એ ફૂલડી, એ મને તો બહુ જ મજા આવે. મને તો એમ થતું તું કે હોત આપણે જઈ અને ડુંગર આટા ફરવી. એ મુય હાલ ગાય ગા બધા હારે હારે વઈ જાય.
એ ડોશી હળવી હાલ ને, હું હાલી શકતો નથી. હાલ જ ઉતાવળો પડે.
આમ તો જો મેં ડબ્બામાં ફૂકરીના બટકા લઈ લીધા, આપણી આ ખાવા થાય છે.
મોણી હળવું હાલ ને, આ મહિને હું તાર જેટલું કાંઈ હાલી શકતી. તાતે ગોળા ગોળે તે હળવો તો હાલતો જ નથી મૂકો.
એ બેરા માર હાડી કાઢો.
તાય ગોળા ગોળે.
આમ તો શું આ બેરા આ છોકરો કેટલો રાયડું નાખે છે.
એ પણ હરખો ઢાંક ને.
એ ઢાઈકો છે એ મારા દીકરા, એ તું સાનો રહી ગયા. આમ તો જો મારા દીકરા, તું કેટલો નસીબ વાળો છો.
હાલે હાલે હવે.
હું હું તને પરિક્રમા લઈ જાઉં છું નહીં બેરા? એ બેરા હાલો હાલો કાંઈ ગા રેખલી ની બધાય મોર વિયા જા, સાનો રહી જા ઢીંગલા.
એ દૂધની બોટલ લાવીશું ને.
યા તમ તાર આમાં બધું લીધું છે, તમે હાલો ને, તમે શું ઉપાધિ કરો હમ.
એ હાલો હાલો,
પણ હળવી હાલ ને, પણ હું એટલું બધું હાલી શકું તારા જેટલું?
તે ડોહા તારા ભાંગી ગયા હે
ઓય બાપા રે, રેખલી હું તો થાકી રહી.
અલી મારી માં, હજી તો આ પેલી ઘોડી હે, હજી તો બીજી ઘોડી ચડવાની બાકી છે.
અરે અરે, પણ આમાં ક્યાં હાલવું?
અને આ પાછી કે
આ તો નકરા ગળા છે.
એ બેરી ધ્યાનથી હાલજે.
ઉતાવળા હાલો થોડા.
એ હાલ ને, ઉતાવળું હાલે એવું છે.
એ જય ગિરનારી.
એ જય ગિરનારી.
એ ગિરનારીનું નામ લેતા જાઓ ને ડુંગર ને આટા ફરતા જાઓ.
જય ગિરનારી.
અરે રેખલી, આ કઈ ઘોડી કહેવાય?
ટબ્બાઈ જોજો, પગમાં ગળો આવે ને લપસીને પડતા નહીં.
એ મારી માં ભૂતના પેટની આ પેલી છે, હજી તો સડવાનું બાકી છે બધું.
હા.
અરે અરે અરે, પણ આમાં ક્યાં?
આનું નામ શું છે, સીતા કે રામ?
એ મારી માં આને ડુંગર કહેવાય જુનાગઢ નો.
એવું હે?
એ મર ઉતારી આમ જો ઓલા ગૌ હે તો કેટલું
મેં પહેલી વાર જોયું પરિક્રમ, કોઈ દી મેં નહીં જોયું.
એ બેરી બેરી અહીંયા ધ્યાન રાખજે, પાણા બહુ છે.
હાલીને વઈ જા.
આ મારો રોય મોહણીયો મોય ને મોય જાય અને કાંટામાં ને બાટામાં હું હાલી નથી શકતી.
આમ તો જોલી જાડી નકરી બક બક જ કરતી હોય, મારી માં હાલી શકે નહીં.
હાલી એક ને તો અહીં ને ઘઉંનો દાયતો તો.
લોહી પી ગયો એક હવે. હાય.
ભગવાન, આમ તો જો આ છોકરો કેટલો રાયડે સડ્યો છે. શું કરવું? એ બેરા તમે શા મોઈને મોય જાવ છો? આમ તો જો આ છોકરો સાનો નથી રહેતો. એ સાનો રહી જા મારા ઢીંગલા, સાનો રહી જા.
એ હે. આ ડોહા ચડીએ નહીં એકું.
એ બેરા, એ બેરા પાસા આવો. આમ તો જો કઈ મોટું જબરું જનાવર છે. આ બેરા કાંઈ કા પાસા આવો, મને ને મારા છોકરાને ખાઈ જાય છે. ઓય બેરા, એ બેરા, ઓયમાં
એ શું થયું બેરી?
બેરા, આમ જો મોટું જબરું જનાવર. ઓયમાં, મને ને મારા છોકરાને ખાઈ જાય છે મને.
એ ઈ તો બેરી વગડિયો મીંદડો છે.
હા, વગડિયો વીંદડો છે મારો જબરો.
જો બધા રોકો.
હાય બાપ રે બાપ, બેરા હું તો પડકી જાય, મને તેમ કે શું અહીં છે.
એ હાલ હાલ.
હાલો બધા હારે પૈસા.
હાલો હાલો હાલો.
બેરા મને બહુ જ બીક લાગે છે.
કેટલું આગું છે પણ.
અલી ફૂલડી હાલ ને મુય હાટ.
અલી પણ માર લુગડાય હલવાઈ જાય છે જ્યાં ત્યાં.
એ લીલી પરકમા કરવાને અમે હાલા કે મજા આવશે કેવી રે.
એ સૈન્ય ગયા ગા.
એ ઉતાવળી હાલે થોડીક.
વાહ રેખલી, તે તો અસલ ગીત ગાયું હો.
એ હાલું તો શું, એ વાલુડા ડોહા, હું તને શું કહું, મને તો એમ હતું કે જુનાગઢ નો પરિક્રમ તો હું મરી જાય, નહીં કરું કદી.
એ આવ.
જાતો જાતો મારા વાલુડા વાલુડા ડોહે પરિક્રમ
આ પણ હાલી ન શકતી ને વૈસમાં ને વૈસમાં.
એટલે ડોહા મઈને હાટ મારા રોયા
કરે.
એ હવે આમ હાલ, હવે વાતું નથી કરવી.
મરેલા કોઈ હાલતો.
એ વાહે બૈરા હે ડોહા.
એ ડમરી નો સળાવો. આ ડમરી
એ મારે ન્યા તારી માં ધરાતી નથી.
એ આ ડોહો પણ મારો રોયો વચમાં વચમાં મરતોય ન
એ ઘીરે
એ
હટ.
એ પણ હવે તું અહીંયા ઊભી છો શું?
રેવાય,
એ આમ ઓલા બધાય વીઆઈ ગયા.
એ ઘીરે રેવાય.
એ તું હાલ ઉતાવળી હાલ થોડી.
એમાં તો કે મારે આવવું છે પરકમમાં.
હાય
એ હાલું તો શું?
એ ઘીરે રેવાય,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
એ લાય બેરી લઈ લઉં છોકરાને.
અરે અરે અરે, માટલું ફોડી વાર્યું. હવે પાણી સીમા હરસેલા પીશું. એ હવે ઊભી મર આમ.
માના જાઉં જા,
લે નક્કી હું તને મારીશ હો હવે આમ. વેતી થા.
મરી જાઉં એલા.
લે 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 લે, પણ તને કહું છું તું આમ આમ. હે વેતી થાને, વેતી થાને. માટલું ફોડી વાર્યું બોલ.
એ આ મારી માં વિચાર બેઠી હતી.
એ ઈ ભલે બેઠી હોય, તું આમ વેતી થા હવે. હા હા,
આ ડો મોજ વઈ ગયો મોજ મને મેકીને. આ એની માં સડાતી નથી.
હું તો થાકી ગયો.
યો જો મેં કીધું જુવાનિયા ઘોડા ઘોડા હાલ્યા જાય, ઈ યો જો ઘોડા ઘોડા.
ઓય બાપા.
એ ઘીરે રેવાય. તા તો કે હા આવવું છે
પણ આમ હાલ ને એ તો બધા વીઆઈ જાય, તું મને મેકીને હાલતો થઈ જાય. આમ હારે રેવાય
તો ઘીરે, એ ઘીરે રેવાય. તા તો કે હા મારે આવવું છે. હવે હાલ
એ નથી હલાતું, આ સડાવવું જ જોઈએ ને.
તો ઘીરે રેવાય.
એ ઘડીક મોહણીયા બેસ તો ખરો, ઘડીક પોરો તો ખાવા દે. ઈ ભલે હાલી વીઆઈ જાય બધાય.
એ બધા વહી ગયા તો ઘીરે રેવાય. તા તો કે મારે ઘીરે વાય આવવું છે, જાત્રા કરવા જવું છે.
એ હાલો હાલો ઉતાવળા.
કેવું જંગલ છે, મને તો બહુ બીક લાગે છે.
એ મારી માં આયા કણે કીડી કે મકોડો તને નો જોવા જડે હો આયા, હાચું કા?
એ ડોશી ઉતાવળી હાલે થોડીક.
એ રેખલી, હું તને શું કહું છું, હવે કેટલી ઘોડી ઉતરવાની છે?
એ મારી માં નો આવ્યા તોય તો નો આવતી હોય, હજે તો આ બીજી ઉતરાય, હજે તો ત્રીજી ઉતરવાની બાકી છે. આમ હાલો કાયે કા.
અરે મારા બાપ રે, આ કરતા હું નો આવી તો સારું હતું.
આમ તો જો આયા કણે તો કેવી મજા આવે એવું હે કા?
તને તો મજા આવે છે, હું તો થાકી રહી.
એ મુય આપણે કેટલા બધા હારે હાય. અય ઓલા ઢેબલીની કેટલાક રહી ગયા
અલી છે
આ
એમાં? હાય હાય, અરે ર, આ ઢેબલીની હું કહેતી હતી કે આપણે હારે નો લાવો, ઈ નહીં હાલી કે નહીં કે મેં એમાં કે હું હાલી કે મારે આવું છે. લ્યો હવે શાઈન વાટે આપણે રીશું.
હવે શું કરશું આપણે?
એ હાલો ઓલા પણ જઈને ઘડીક આરામ કરી, આમથી મને ભૂખ લાગી છે. આ ગંગામાં રોટલા ઘર નાખશે.
એ મારી માં તને આવડે ઘરતા, તું ઘર નાખ તો.
એ મારા બાપ હું ઘરે ખવડાવીશ, અહીંયા બેહો હવે. એ માં આમ તો જો કેવું કરે છે બોલ, આવડા ઈ બે માણા બોલ હજી શ્યાં દેખાતાય ના.
એ બાપ રે, કોણ જાણે કેટલા પાસે રહી ગયા હશે. આમ જો એની પેટે આપણે રહેવાનું ને હવે બેહો આયા.
કે મારી માં રહેવું પડે, નો કાંઈ અહીંયા એકલા મૂકીને બીયું જવાય, બેહો બેહો કરતી.
અરે રેખલી, મને તો બહુ બીક લાગે છે. આ જંગલ કેવું છે આમ તો જો, ફરતી કોઈ નકરા ઝાડવા છે.
એ મારી માં અહીંયા કાંઈ નો આવે. એ ગંગામાં ઘડીક આરામ કરી લઈ અને પછી હે ને રોટલા અને શાક ગરમ ગરમ કરીને અને આઈને આય આપણે ખાઈ લઈ અને આયા ને આયા સુઈ જઈશું ને પછી હે ને હરવા હરવા ઉતરશું હેઠા, બરોબર ને?
એ બરોબર.
બરોબર.
હારું, એ હરખા હુવો તો ખરા. આમ તો જો આ મારી માયું હુવે ઈ. એ ભગવાન,
બસ આમ બધા લાઈનમાં હુઈ જાવ.
એ મુય સપલી આપણે બે હુતા છોકરાને હરખો હુવરાજે. મુય આય અહીંયા હુરાજે આપણે બે વસો હોય.
આ પછી હુરાઈ દો વાલો મુઈ.
ઓય બાપ રે, કાંઈક દોડીને ગયો અહીંથી. મારો વહુ તો કાંઈક હિંમત વાળી હે, મને શેડે ઉડાયો અને બીક એવી લાગે, હું કરું? એ ફૂલી પાસે જગ્યા અહીંયા જઈને સુઈ જાઉં.
No, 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 no. No, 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 no.
અરે મારા બાપ રે, આમ તો જો આ મહાણિયાને શરમ ન થાતી, મારી પરખે આવીને હુઈ ગયો. અય ઊભો થાતો, ઊભો થાતો.
ઓય બાપા.
એ મને એ શેડે બીક લાગતી હતી એટલે અહીંયા આવી ગયો.
મારો દીકરો ખોટું બોલે છે ને એમ કરીને તારે માર પડખે હું છે તે કોઈ તાર બાપના ઘર તે સોડ્યું ન ભારી.
એવું નથી, એ ફૂલી બોન યા મને બહુ બીક લાગતી હતી એટલે થઈ ગયા હતી ને હુઈ ગયો.
રે તાર વહુને ઉઠાડું. આય સપલી ઊભી થાતો, આ તાર ઘરવાળાને કઈક સમજાઈ દે. આમ તો જો માર પડખે આવીને હુઈ ગયો તું એને કઈ કે.
આને તો રેખલી મારો છોકરું તોડ તો હું કેસ ફૂલી.
તાર ઘરવાળાને કઈક સમજાય, માર પડખે આવીને હુઈ ગયો માર ભેગો.
હાય હાય મારા રોયા મહણિયા રેખલી, આમ તો જો મહણિયો મને સેલે હુડાવીન આય કણે ફૂલી બાજુમાં હુવા વિયાયો. મને બધી ખબર છે, તને એમ હતું કે મારી વહુને દીપડો કે મોટું જનાવર આવીને લઈને વઈ જાય એટલે તું ફૂલી ભેગા લગન કરી લે. મને બધી ખબર છે મહણિયા. રેખલી, આ મારા ઘરવાળો મને એકલે મૂકીને મોર કેમ વિયો જાતો ખબર છે? મને બધી ખબર છે. ફૂલી મોર મેં મોર જાતી હતી ને એટલે આ મહણિયો મને વાહી એકલે મૂકીને મોર વિયો જાતો રે.
એવું નતું બેરી.
આ તો તારો વારો છે, મને બધી ખબર છે મહણિયા. અત્યારે તું ખોટું બોલમાં માર ફૂલી વાયરા જરીએ ન થારો.
એ મારી વાત તો સાંભળો. એ ઓલા કને વાઘ ગુણે કાંઈક જનાવર ગયું, એ મને બીક બહુ લાગે. એ આ તો કાંઈ કઈ હિંમત વાળી છે. એ જગ્યા હતી ને હુઈ ગયો.
એ એ પણ તમે સપલી અવડાવરા હું આમ કરો હો? એ બસારો એક તો તાર ઘરવાળો બીકરના પેટનો છે.
એ બીકરનો ને મહણિયો હાવ પડી નો છે.
હા મહણિયો ખોટીનો છે,
આ જ્યારનો પરકમ ના
એ એ પણ
ખોટી.
આવ્યો ને ત્યારનો હિંમત કરે છે, સરુલા વેડા જ છે.
એ પણ તું રવા દે, આ છોકરો મરી જશે અત્યારે.
યાર તું તાર છોકરાના લે. એ તમે આયા કણે પરિક્રમા આયા હો કે બાજવા આયા હો? આમ સાના માના હું જાવ ને જે ઓલા મારા રોયા મહણિયા શાય નથી દેખાતા. બોલ
એ મેં કીધું મારે પરિક્રમા નથી આવવું, મને બીક એટલી લાગે.
સપલી આને કહી દીજે માર પડખે ન હાલે, નકર હું ટાટિયા ભાંગી નાખીશ આના.
તું આ સાનમાની હું ને ઈ નકાઈ સાય ન્યા હુવાયો બિચારો બીવે હે, તમને ખબર તો હે.
એ ખોટીનો છે એમ કરીને માર પડખે હું છે.
હવે આ
એ મારે નથી હું કોઈને પડકે.
એ તું આય હું હું જા આયા કાંઈ. એ હું ધ્યાન રાખીને બેહું, હું જા બધાય. હવે ઓલા આવે ત્યાં લગીન તો આયા રહેવું જોશે ને, કાંઈ મૂકી ન વઈ જવાય.
આ જીરાય મારા ઘરવાળા બાજુ હોતી રહી.
એ બોલ, એ આમ કઈ ગયું.
એ પણ અહીંયા કાંઈ ન હોય, એ પરિક્રમા આવે ને અહીંયા કોઈ દી કાંઈ આવે જ નહીં, અહીંયા બીવાનું જ ન હોય કોઈ દી.
જો તો કરી ઝીંગડા પીંગડા પડ્યા.
મારે હવે હું.